તો અત્યારે બટાટાના ગરમ ભજીયા બનાવવાનું ચાલુ છે, બટાટાની પતરીના. તમે જોઈ રહ્યા છો.
પચાસ રૂપિયા.
ભજીયાના કારીગર હો ભાઈ, એમાં કાંઈ ન ઘટે. તમે જોઈ લો ભજીયા જોવો, બે બાજુ ભજીયા ચાલુ. જો ખાલી બટાટાના ઘાણવા કેવડા કેવડા ઉતરે છે, થાળા ભરી દેવાના હો ભાઈ. ભજીયા પાકે હે ભાઈ ગરમ. ભજીયાના અગાઉ ટોકન તો આવી ગયા ગ્રાહકના, પણ દેવાના ગરમ બને ને એમાંથી. જોઈ બટાટાના ભજીયા તો બની ગયા હે. વચમાં ગાંઠિયાના ગ્રાહક આવ્યા છે તો પેલા ગાંઠિયા દેવા પડશે. જો ગાંઠિયાનો કારીગર જો ગાંઠિયા બને છે, એક જ હરખો ગાંઠિયો હો ભાઈ. એકવાર ખાધા હોય એટલે બીજી વાર આવવું જ પડે અહીંયા. મરચાના ભજીયા બને છે, મરચાના ભજીયા બને છે ગરમા ગરમ. પકોડા, સમોસા, મરચાં, બટાટાની ચિપ્સ, ટમેટા સલાડમાં, ડુંગળી સલાડમાં, જલેબી. ચોમાસામાં તો નકરા ભજીયાના જ ઓર્ડર જાજા આવે હો ભાઈ. ક્યારેક ખાવા ભજીયા ક્યાં હે? તો ભરેલા મરચાના બનાવીને એવા ભજીયા બન્યા.